નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ લેવાની છે અને કુલ ગુણ છે એંસી. જોઈએ પ્રશ્ન એક. નીચે આપેલા તફાવત લખો જેમના ગુણ દસ. જારક શ્વસન અને અજારક શ્વસન. જોઈએ પેલો મુદ્દો, તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે, તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, જ્યારે તેમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે અને આ પ્રકારના શ્વસન અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. બીજો તફાવત જોઈએ, ધમની અને શીરા. તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે અને તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે તેમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. તેમાં વાલ્વ હોતા નથી અને તેમાં વાલ્વ હોય છે. તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક છે, જ્યારે તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક છે. ત્યાર પછી ત્રીજો જોઈએ તફાવત, તો તેની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે તેની બહારની ઉપસેલી સપાટી અને ચળકતી હોય છે. બીજો મુદ્દો, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક અને આભાસી હોઈ શકે છે, જ્યારે તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. ત્રીજો મુદ્દો, તેનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે, જ્યારે તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. ત્યાર પછી ચાર નંબરનો તફાવત જોઈએ તો કે વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક. તેમાંથી પહેલો મુદ્દો, તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, જ્યારે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. બીજો મુદ્દો, વિદ્યુત પ્રવાહને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવા વિદ્યુત સુવાહકનો ઉપયોગ થાય છે, જ્યારે વિદ્યુત પ્રવાહના સીધા સંપર્કથી બચવા વાહક તારના આવરણમાં અને વિદ્યુતના સાધનોના હાથામાં વિદ્યુત અવાહકનો ઉપયોગ થાય છે. ત્રીજો મુદ્દો, લોખંડ, તાંબુ જેવી ધાતુઓ વિદ્યુત સુવાહક છે, જ્યારે રબર, એબોનાઇટ જેવા પદાર્થો વિદ્યુત અવાહક છે.
પાંચમો તફાવત જોઈએ, શ્વાસોશ્વાસ અને શ્વસન. તે એક ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે, જ્યારે તે એક દેહધાર્મિક ક્રિયા છે. તે શ્વસન અંગો દ્વારા થાય છે. તે શરીરના બધા જ જીવિત કોષોમાં થાય છે. ત્રીજો મુદ્દો, તેમાં શ્વાસ ઉશ્વાસ ઉચ્છ્વાસની ક્રિયાનો સમાવેશ થાય છે, જ્યારે તેમાં કોષોમાં ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન થાય છે. ચોથો મુદ્દો, આ ક્રિયા દરમિયાન શક્તિ મુક્ત થતી નથી અને તે શક્તિ મુક્ત થવાની ક્રિયા છે. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા, ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન બે, નીચેના પદાર્થો અને સજીવોને તેમના ગુણધર્મો અને લાક્ષણિકતાને આધારે વર્ગીકૃત કરો, જેમના ગુણ આઠ જોઈએ. માસલ રસાળ ફળ અને કઠણ શુષ્ક ફળ. તો માસલ રસાળ ફળની અંદર કેરી, નારંગી, સફરજન અને તરબૂચ. કઠણ શુષ્ક ફળ તેમાં અખરોટ, વાલ, બદામ અને વટાણા. નંબર બે, નીચે આપેલા પદાર્થોને તેમની ગતિના આધારે વર્ગીકૃત કરો. લોલક ગતિ તો આંદોલિત ગતિ, હિંચકાની ગતિ આંદોલિત ગતિ, ચકડોળની ગતિ વર્તુળાકાર ગતિ, ગબડાવેલો દડો તો સુરેખ ગતિ. પ્રશ્ન ત્રણ, રાસાયણિક પ્રક્રિયા માટે શબ્દ સમીકરણ લખો, જેમના ગુણ ચાર જોઈએ. અહીં ગ્લુકોઝ અને ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ. નંબર બે, ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં તો alcohol plus carbon dioxide plus શક્તિ. પ્રશ્ન ચાર, નીચેના વૈજ્ઞાનિક કારણ આપો, જેમના ગુણ બાર. નંબર એક, જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે, તેમનું વૈજ્ઞાનિક કારણ અહીં તમને આપેલું છે. નંબર બે, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. નંબર ત્રણ, વાહનોના સાઇડ ગ્લાસમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. નંબર ચાર, બીજનો ફેલાવો થવો જરૂરી છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ આઠ. નંબર એક, બંધ વિદ્યુત પરિપથ કોને કહે છે? નંબર બે, વિદ્યુત વિઘટકો એટલે શું? કોઈ પણ બે વિઘટકોના નામ જણાવી તેમનું કાર્ય સમજાવો.
નંબર ત્રણ, જંગલોમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. નંબર ચાર, મોટા શહેરોમાં ગટર વ્યવસ્થા સમજાવો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન છ અ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છ. નંબર એક, ઈસ્ટ એ બહુકોપી સજીવ છે, ખોટું. નંબર બે, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષે છે, ખરું. નંબર ત્રણ, ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહે છે, ખરું. નંબર ચાર, દોડતા ખેલાડીના હાથની ગતિ વર્તુળાકાર ગતિ છે, ખોટું. નંબર પાંચ, પ્રકાશ આંદોલિત ગતિ કરે છે, ખોટું. નંબર છ, પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં, ખોટું. ત્યાર પછી જોઈએ બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ છ. નંબર એક, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ કોને કહે છે? તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, વિદ્યુત પરિપથમાં જોડેલો બલ્બ ક્યારે પ્રકાશિત થઈ શકે? નંબર ત્રણ, રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્ય લખો. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત ચાલીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન સાત, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેમના ગુણ ચાર. ઉત્સર્જન તંત્ર, જે તમને અહીં આપેલ છે, તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો. આ રીતના આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરીને લખવાનો. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા દાખલાઓ ગણો, જેમના ગુણ આઠ. નંબર એક, સાદું લોલક દસ લોલા દોલન પૂર્ણ કરવા સોળ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? નંબર બે, સલમાન સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મિનિટ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. નંબર ત્રણ, બે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણસો સાહીઠ કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે છ કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો.
નંબર ચાર, જ્યારે ઘડિયાળમાં નવ એએમનો સમય હોય છે ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન પંદર સાતસો સત્યાવીસ કિલોમીટર દર્શાવે છે. જ્યારે નવ વીસ એએમનો સમય હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન પંદર સાતસો બાવન કિલોમીટર દર્શાવે છે. તો કારની ઝડપે તે સમયગાળામાં કિલોમીટર મિનિટ તથા કિલોમીટર અવરમાં શોધો, જે તમને અહીં શોધી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નના વિસ્તૃત જવાબ આપો, જેમના ગુણ આઠ. નંબર એક, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારા સૂચનો જણાવો. ત્યાર પછી નંબર બે, કેટલાક સ્થળે પાણીની તંગી છે એમ શા પરથી કહી શકાય? ત્યાર પછી પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છ. નંબર એક, જંગલમાં વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે સમજાવો. તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર બે, સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ સાતના બીજા વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.